જય શ્રી ગણેશ મિત્રો, ભલે ભૂખ્યા મરી જાવ પણ 27 ઓગસ્ટ બુધવારના રોજ ભાદરવા માસની ગણેશ ચતુર્થીના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરો, જેથી તમારા જીવનમાં ઉત્સાહ વધે. તો મિત્રો, પહેલા આ ત્રણ ઉપાય જરૂરથી કરો, જેથી તમારી દરેક મનોકામના ગણેશજી જલ્દી જ પૂર્ણ કરી દે. નમસ્કાર મિત્રો, આજના આ ગણેશ ચતુર્થીના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાદરવા મહિનાની ગણેશ ચતુર્થીના દિવસે આ ખાસ કામ કરી લો. આમ કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ચોક્કસ આવવા લાગશે. મિત્રો, ભાદરવા મહિનાની સંકટ ચતુર્થી 27 ઓગસ્ટ 2025 બુધવારના દિવસે છે. મિત્રો, શિવ મહાપુરાણની કથામાં ગણેશ ચતુર્થીના દિવસે બે દીવા પ્રગટાવવાનો એક ખાસ ઉપાય જાણવામાં આવેલ છે. જ્યારે તમારી પાસે પૈસાની કમી હોય અને તમને ક્યાંયથી પૈસા ન મળતા હોય, એવા સમયે તમને જીવનમાં ચારો તરફથી મુશ્કેલીઓ જ મુશ્કેલીઓ આવતી હોય એવું લાગે છે અને જો એમાંથી છુટકારો મેળવવાનો કોઈ માર્ગ ના હોય તો 27 ઓગસ્ટ 2025 બુધવારે ગણેશ ચતુર્થીના દિવસે માત્ર બે દીવાઓથી આ ઉપાય અવશ્ય કરો, જેથી દરેક ઈચ્છા પૂર્ણ થશે, તમને બધા દોષોથી મુક્તિ મળશે. તમને એટલી બધી સંપત્તિ મળશે કે તમે તેને સંભાળી શકશો નહીં. માતા લક્ષ્મીજી અને મહાદેવજીના આશીર્વાદથી આખું વર્ષ ધનનો વરસાદ વરસતો રહેશે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે ભાદરવા મહિનાની ગણેશ ચતુર્થી 27 ઓગસ્ટ 2025 એટલે કે બુધવારના રોજ આવી રહી છે. અને મિત્રો, આ તિથિ ભાદરવા મહિનામાં આવતી સૌથી મોટી તિથિ અને ભાદરવા મહિનાની પહેલી ચતુર્થીની તિથિ છે, કારણ કે તે બુધવારે પડી રહી છે અને આપણા હિન્દુ ધર્મમાં તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે. જો તમને ક્યારે તક મળે અને ભાદરવા મહિનાની ગણેશ ચતુર્થી તિથિ બુધવારે આવે તો તમારે ચોક્કસપણે ફક્ત બે દીવાઓનો ઉપાય કરવો જોઈએ, કારણ કે આ બે તિથિઓનો સંયોગ ખૂબ જ ભાગ્યે જ બને છે. આ સાથે મિત્રો, જ્યારે પણ ભાદરવા મહિનાની ચતુર્થી તિથિ આવે ત્યારે તમારે ફક્ત બે દીવાઓનો ઉપાય ચોક્કસ કરવો જોઈએ. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે બે દીવાઓનો ઉપાય યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરો છો, જે પ્રાચીન કાળનો એક મહાન ઉપાય છે, તો વિશ્વાસ કરો મિત્રો, મહાદેવજીના આશીર્વાદથી તમને તમારા જીવનના કોઈપણ મોટા દુઃખમાંથી મુક્તિ મળશે. તમારી ઈચ્છા ગમે તે હોય. ધારો કે તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા છો, તો તમને નોકરી મળશે. તમારો બંધ થયેલો ધંધો શરૂ થશે. અને મિત્રો, તમને લાંબા સમયથી પરેશાન કરી રહેલા રોગમાંથી રાહત મળશે. તમારા જીવનમાં પૈસા આવવા લાગશે.
તમારા જીવનમાં પૈસા કમાવવાના નવા રસ્તા ખુલશે. અને વિશ્વાસ કરો મિત્રો, પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. એટલા માટે મિત્રો, 27 ઓગસ્ટ બુધવારે ગણેશ ચતુર્થીના દિવસે તમારે આ ઉપાય અજમાવવો જ જોઈએ. ભલે તમે આખું વર્ષ આ ઉપાય ન કરો, પરંતુ જો તમે આ ભાદરવા મહિનામાં આવતા ગણેશ ચતુર્થીના દિવસે આ ઉપાય કરશો તો તમને આ ઉપાય કરવાનું ચોક્કસ પરિણામ મળશે, જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે તમારે આ દીવાવાળો ઉપાય એકવાર અજમાવવું જોઈએ, જેથી આ તક તમારા હાથમાંથી સરકી ન જાય અને તમને આ ઉપાય કરવાનો ફાયદો મળી શકે. મિત્રો, શિવ મહાપુરાણ કથામાં ઉપાય જણાવ્યો છે. આજે અમે તમને આ ઉપાય ખૂબ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. આ વિડિયો જોયા પછી તમારે બીજા અન્ય વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો મિત્રો, આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો, કોને કરવો, આ ઉપાય કરતી વખતે કઈ ભૂલો ન કરવી જોઈએ અને કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, એ બધી જ માહિતી આ વિડિયો દ્વારા તમારા સુધી પહોંચાડીશું. તો ચાલો હવે ઉપાયની શરૂઆત કરીએ. મિત્રો, તમારા લાભ માટે, તમારી મુશ્કેલીઓ નાબૂદ કરવા માટે આ વિડિયોને અંત સુધી સાંભળજો. તો મિત્રો, 27 ઓગસ્ટ બુધવારે ગણેશ ચતુર્થીનો દિવસ ખૂબ જ ખાસ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે. એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટી મોટી પૂજા પાઠ અને ધાર્મિક વિધિઓથી જે ઈચ્છાઓ પૂર્ણ થતી નથી, તે 27 ઓગસ્ટ બુધવારે ગણેશ ચતુર્થીના દિવસે એક નાનો ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. હવે આપણે સમજીએ છીએ કે આ ઉપાય ક્યારે કરવો જોઈએ. ભાદરવા મહિનાના બુધવારે આ બે દીવાનો ઉપાય કયા સમયે કરવો જોઈએ? તો જુઓ, આ ઉપાય કરવાનો સમય સવારનો સમય છે અને સાંજનો પણ. હવે જુઓ, અહીં આપણે મુખ્યત્વે સવારના સમય વિશે વાત કરીશું નહીં, કારણ કે 27 ઓગસ્ટ બુધવારે ગણેશ ચતુર્થીનો દિવસ છે અને આ દિવસે પ્રદોષકાળનો સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે સવારે પણ કરો તો સારું રહેશે, એમાં કોઈ વાંધો નથી. તો ચાલો જાણીએ આ ખાસ ઉપાય વિશે. તો ચાલો હવે આપણા પહેલા ઉપાય વિશે વાત કરીએ. તમારા જીવનમાં નાણાકીય સમસ્યાઓ ખૂબ વધી રહી છે કે કેમ તે જુઓ. જીવનમાં પૈસાની સમસ્યાઓ રહે છે.
જો તમે એક રૂપિયો કમાવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છો, તો આજે રાત્રે સૂતા પહેલા તમારે ચમત્કારિક દીવાનો ઉપાય અજમાવવો જ જોઈએ. અથવા જો તમારો વેપાર, ધંધો, દુકાન સારી રીતે ચાલી રહી નથી, તો તમારે આજે રાત્રે આ ખાસ લેમ્પ સોલ્યુશન અજમાવવું જોઈએ. જુઓ મિત્રો, દીવો આપણા ઘરમાંથી બધી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. તમને વર્ષમાં ફક્ત એક જ વાર આ ઉપાય કરવાનો મોકો મળે છે. જુઓ, આ ઉપાય માટે તમારે તુલસીજીનું સૂકું લાકડું લેવું પડશે. જુઓ મિત્રો, જો તમારી પાસે જૂનું તુલસીનું લાકડું હોય તો તમે તેને લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીનું લાકડું સુકાઈ ગયું હોય તો તમે તેને તોડીને તેનો ઉપયોગ કરી શકો છો. પરંતુ તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે સૂર્યાસ્ત પહેલા તમારે આ તુલસીનું લાકડું તોડવું જોઈએ. તો આ ઉપાય માટે સૌપ્રથમ તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો તમે લોટથી બનેલો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટથી બનેલો દીવો બધા દીવાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દીવામાં તમારે શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે અને તમારે દીવાની અંદર લીધેલું તુલસીનું લાકડું પણ મૂકવું પડશે. પણ આ તુલસીનું લાકડું તમારે તેની ચારે બાજુ મૂકી ઘી સરસ રીતે લગાવવું પડશે. જો તમે તુલસીના લાકડાનો ઉપાય વાપરો અને તે ખૂબ જ ઝડપથી બળી જાય, તો આ માટે તમારે એક કામ કરવું પડશે. તમારે થોડું કપાસ લેવું પડશે અને તમે લીધેલા તુલસીના લાકડાની આસપાસ યોગ્ય રીતે લપેટી લેવું પડશે, એટલે કે તુલસીના લાકડા પર લપેટી લેવું પડશે. તુલસીના લાકડા પર કપાસ લપેટ્યા પછી તમારે તેને સંપૂર્ણપણે ઘીમાં બોળવું પડશે. હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવાનો છે. હવે મિત્રો, તમારે આ દીવો ક્યાં પ્રગટાવવો પડશે? તો તમારે આ દીવો ભગવાન વિષ્ણુની સામે પ્રગટાવવો પડશે અથવા તમારે ભગવાન શ્રી રામની સામે અથવા ભગવાન કૃષ્ણની સામે પ્રગટાવવો પડશે. એટલે કે તમે ભગવાન વિષ્ણુના કોઈપણ અવતારની સામે આ દીવો પ્રગટાવી શકો છો અથવા તમે માતા તુલસીજીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે કોઈ તુલસીની લાકડીનો ઉપયોગ કરીને આ રીતે દીવો અર્પણ કરે છે, તેને જીવનમાં ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. એટલા માટે તમને આ તક આખા વર્ષમાં ફક્ત એક જ વાર મળે છે. આ ઉપાય અજમાવી જુઓ, તમારી બધી ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થશે. આ ઉપાય એ છે કે રાત્રે સૂતા પહેલા કરવાનો છે. અમે તમને જણાવીશું કે તમારે તુલસીના વાસણમાં કઈ વસ્તુ મૂકવી છે.
આ ઉપાય અપનાવવાથી તમે તમારા જીવનમાં ખૂબ જ ધનવાન બનશો. તમને એટલી બધી સંપત્તિ મળશે કે તમારી કોઈપણ અવતારની સામે આ દીવો પ્રગટાવી શકો છો અથવા તમે માતા તુલસીજીની સામે પણ આ દીવો પ્રગટાવી શકો છો. પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે જે કોઈ તુલસીની લાકડીનો ઉપયોગ કરીને આ રીતે દીવો અર્પણ કરે છે તેને જીવનમાં ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. એટલા માટે તમને આ તક આખા વર્ષમાં ફક્ત એક જ વાર મળે છે. આ ઉપાય અજમાવી જુઓ, તમારી બધી ઈચ્છાઓ ચોક્કસ પૂર્ણ થશે. આ ઉપાય એ છે કે રાત્રે સૂતા પહેલા કરવાનો છે. અમે તમને જણાવીશું કે તમારે તુલસીના વાસણમાં કઈ વસ્તુ મૂકવી છે. આ ઉપાય અપનાવવાથી તમે તમારા જીવનમાં ખૂબ જ ધનવાન બનશો. તમને એટલી બધી સંપત્તિ મળશે કે તમારી સંપત્તિમાં ક્યારે કોઈ કમી રહેશે નહીં. તમારા જીવનમાંથી પૈસાનો બગાડ સંપૂર્ણપણે બંધ થઈ જશે. તો આ પહેલો ઉપાય છે. તો મિત્રો, ચાલો હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. જુઓ, ભાદરવા મહિનાના દિવસોમાં ખાસ કરીને ભગવાન શિવ, માતા પાર્વતી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. હવે ગણેશ ચતુર્થીનો દિવસ પણ આવી ગયો છે. તો સમજો કે તમારા જીવનમાં પૈસા આવશે, ખુશીઓ આવશે, ધન સંપત્તિ વધશે અને સાથે જ ભગવાન શિવ તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર કરશે. તો ચાલો પહેલા એ ઉપાય વિશે વાત કરીએ જે તમારે ખાસ કરીને બુધવારે કરવાનો છે અને આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા જે હજુ અધૂરી છે તે પૂર્ણ ન થઈ રહી હોય તો તમારી સૌથી મોટી ઈચ્છા પણ પૂર્ણ થાય છે. આ વિડિયો જોયા પછી તમારે બીજા અન્ય વિડિયોને આ ઉપાય સમજવા માટે જોવાની જરૂર નહીં પડે. જ્યારે તમે ગણેશ ચતુર્થીના દિવસે આ પહેલો ઉપાય કરો છો ત્યારે જુઓ, તમે બધા જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને સૌથી પ્રિય છે. તુલસી માતા વિના શ્રી હરિ વિષ્ણુ અધૂરા છે અને તુલસીના પાન વિના શ્રી હરિ વિષ્ણુને અર્પણ અધૂરું છે. હવે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમે તમારી કોઈપણ ઈચ્છા પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થશે તો તમારી કોઈપણ ઈચ્છા અધૂરી રહેશે નહીં. તો તમારે 5 તુલસીના પાન લેવા પડશે.
હવે તમે જે 5 તુલસીના પાન લીધા છે, તમારે આ 5 તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવા પડશે. તમારા પોતાના ઘરના મંદિરમાં તમારે આ કરવું પડશે. જો તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની કોઈ મૂર્તિ હોય તો ત્યાં આ 5 તુલસીના પાન મૂકો અને દેશી ઘીનો ગોળ વાટનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 11 વાર જાપ કરો. જુઓ કયો મંત્ર છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ અને પછી તમારી ઈચ્છા, વાસુદેવાય નમઃ અને પછી તમારી ઈચ્છા શ્રી હરિ વિષ્ણુને કહો. તમારી ઈચ્છા જે પણ છે, તમારા જીવનમાં તમને જે જોઈએ છે. જો ખૂબ ગરીબી હોય તો તમે તમારા ઘરમાંથી ગરીબી દૂર કરવા માંગો છો અથવા તમારી સંપત્તિ વધતી નથી, તમે ઈચ્છો છો કે તમારી સંપત્તિ વધે અથવા તમારા ઘરમાં બિનજરૂરી ખર્ચાઓનો ભરાવો થાય, પૈસા તમારી પાસે ટકતા નથી, તમે ઈચ્છો છો કે પૈસા તમારી પાસે રહે અથવા ઘરમાં કોઈ ખૂબ બીમાર હોય અથવા કોઈ લગ્ન કરવા સક્ષમ ન હોય, તો તમારી જે પણ ઈચ્છા હોય તે શ્રી હરિ વિષ્ણુને એક વાર કહો. કારણ કે બુધવાર પણ આ દિવસે જ છે અને તે 7 વર્ષનો સૌથી લાંબો દિવસ છે. આ દિવસ એટલો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુ પાસેથી જે કંઈ પણ માગો છો, તેમને જે કંઈ પણ કહો છો, તે તમારી ઈચ્છા ખૂબ જ ઝડપથી પૂર્ણ કરશે. અને જે લોકો કહે છે કે પૈસા ઘરમાં આવે છે પણ તે ટકતા નથી અને પૈસા વધતા નથી, તેમણે પણ ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે આ ત્રીજો ઉપાય અજમાવવો જોઈએ. આ ઉપાય દેવી લક્ષ્મીના કાયમી નિવાસ માટે છે. તમારા ઘરમાં એવા પૈસા આવશે જે ફક્ત તમારા ઘરમાં જ રહેશે, તમારા ઘરમાંથી દૂર જશે નહીં અને ખાસ કરીને જરૂરી ખર્ચમાં ખર્ચાશે. એવું છે કે પૈસા ઘરમાં આવે છે પણ ખૂબ જ ઝડપથી જતા રહે છે અથવા નકામા ખર્ચમાં ખર્ચાઈ જાય છે. તો જે લોકોના ઘરના પૈસાનો બગાડ થઈ રહ્યો છે તેમણે ખાસ કરીને આ ચોથો ઉપાય અપનાવવો જોઈએ. અથવા એવા લોકો જેમને પૈસા મળવાનું બિલકુલ બંધ થઈ ગયું છે, તેમણે આ ખાસ ચોથો ઉકેલ પણ કરવાનો છે. તો જુઓ કે તમારે ફરીથી શું લેવાની જરૂર છે. તમારે ભગવાન હરિ વિષ્ણુ સાથે સંકળાયેલી હળદર પીસવી પડશે. તમારે હળદરનો પાવડર લઈ તેમાં થોડું પાણી ઉમેરીને જાડી પેસ્ટ બનાવવાની છે.
હવે આ હળદરથી તમારે તમારા ઘરમાં સ્વસ્તિક બનાવવાનું છે. તમારી તિજોરીમાં પૈસા રાખવા માટે તમારે કેટલા સ્વસ્તિક બનાવી શકો છો? તમે તેને બોક્સ અથવા કબાટમાં રાખી શકો છો. તમે તમારા પૈસા ગમે ત્યાં રાખો, ત્યાં હળદરથી સ્વસ્તિક બનાવો. તમે બીજું સ્વસ્તિક ક્યાં બનાવવા માંગો છો? તમારા ઘરના મંદિરમાં. અને તમારે તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર હળદરથી વધુ બે સ્વસ્તિક બનાવવાના છે. તમારે હળદરથી ચાર સ્વસ્તિક બનાવવાના છે. મુખ્ય દરવાજા પર બહારની તરફ બે સ્વસ્તિક છે, એક તિજોરી પર છે અને એક તમારા ઘરના મંદિરમાં છે. જો તમે ગણેશ ચતુર્થીના દિવસે આ ઉપાય કરશો તો તમે જોશો કે તમારી તિજોરી પૈસાથી ભરેલી હશે. પૈસાનો ખજાનો ક્યારેય પૈસાથી ખાલી નહીં થાય, કારણ કે જ્યાં હળદરનું સ્વસ્તિક હોય છે ત્યાં ક્યારેય પૈસાની કમી હોતી નથી. ધનની દેવી લક્ષ્મી હંમેશા ત્યાં રહે છે, કારણ કે હળદર શેની સાથે સંકળાયેલી છે? શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી સાથે, જ્યાં શ્રી હરિ વિષ્ણુ નિવાસ કરે છે. હવે આપણે એ વાત કરીએ કે જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી ઉર્જા આખા ઘરમાં ફેલાય છે. તેથી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે, સકારાત્મક ઉર્જા વધારે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરનું સ્વસ્તિક બનાવો છો, ખરાબ શક્તિઓ અને નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. મુખ્ય દરવાજો એટલો સારો છે કે માં લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે. અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનું સ્વસ્તિક બનાવો છો તો દેવી લક્ષ્મી તેને જોઈને પ્રસન્ન થાય છે, કારણ કે તે શ્રી હરિ વિષ્ણુ સાથે સંબંધિત છે. અને જ્યાં પણ કોઈ વ્યક્તિ પોતાના ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર હળદરનું સ્વસ્તિક બનાવે છે, તેને આ રીતે સમજો, દેવી લક્ષ્મી હંમેશા તેમના ઘરમાં રહે છે અને આવા ઘરને ફરી ક્યારે છોડતી નથી. તમારા ઘરમાં કાયમી દેવી લક્ષ્મીનો વાસ રહેશે. ગણેશ ચતુર્થીના દિવસે હળદર સ્વસ્તિકનો ઉપાય ખૂબ જ સારો છે. આ દિવસે માતા ગાયને લીલું ઘાસ ખવડાવવાનો પણ પ્રયાસ કરો. તો ચાલો હવે આપણે ચોથા ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ, મેં તમને પહેલેથી જ કહ્યું છે કે શ્રી હરિ વિષ્ણુની પૂજા અને તેમનો પ્રસાદ શ્રી એટલે કે તુલસી મૈયા વિના અધૂરો છે, ખરું ને? અને તુલસી મૈયા શ્રી હરિ વિષ્ણુ વિના અધૂરી છે. તો જુઓ, જ્યારે પણ તમે તુલસીનો કોઈ પણ ઉપાય કરો છો, ત્યારે તમે સીધા ભગવાન હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો. હવે કોને કેટલા પૈસા આપવા જોઈએ તે આપણા હાથમાં છે. ધન આપવાનું કાર્ય માતા અને તુલસીનું સ્વરૂપ દેવી લક્ષ્મી દ્વારા કરવામાં આવે છે. માતા તુલસી લક્ષ્મીનું સ્વરૂપ છે. અહીં તમારે શ્રી હરિ વિષ્ણુ સાથે સંકળાયેલી હળદર લેવાની છે. તે તમારા ગુરુ ગ્રહ સાથે સંબંધિત છે. તમારી કુંડળીમાં ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. તે સુખ અને સૌભાગ્ય આકર્ષવાનું કામ કરે છે. જો તે સંપત્તિ વધારવાનું કામ કરે છે, તો તમારે એક ચપટી વાટેલી હળદર લેવી પડશે અને તમારે આ પીસેલી સૂકી હળદરને તમારા તુલસીના છોડને જે વાસણમાં વાવ્યો છે તેમાં યોગ્ય રીતે ભેળવવી પડશે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃનો જાપ કરવો જોઈએ. આ જાપ ઓછામાં ઓછું 11 વાર કરવો જોઈએ. તમારે આ મંત્રનો જાપ કરતા રહેવું પડશે અને તુલસીના છોડ પર હળદરનો પાવડર હળવેથી છાંટો. જે વ્યક્તિ ગણેશ ચતુર્થીના દિવસે આ ઉપાય અપનાવે છે, આ વાત સમજો કે તે તમારા જીવનમાંથી નહીં પણ આવનારી 7 પેઢીઓના જીવનમાંથી ગરીબી દૂર કરે છે. કારણ કે હળદર સામાન્ય નથી. હળદર એટલી અદ્ભુત છે કે તે રાતોરાત તમારા જીવનમાં અજાયબીઓ લાવી શકે છે. તમે જોયું જ હશે કે જ્યારે પણ કોઈ લગ્ન થાય છે, ત્યારે આપણે જે પણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ ચોક્કસ કરીએ છીએ. ત્યારે આપણે હળદરથી સ્વાસ્થ્યનું નિર્માણ કરીએ છીએ. જો તમે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો તો તેમાં હળદર લો અને હળદર તમારા ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે. જો કુંડળીમાં ક્યાંક ગુરુ બળવાન હોય તો તમારે આને શ્રેષ્ઠ ઉપાય માનવો જોઈએ. આ ખૂબ જ સારો ઉપાય છે. જો તમે તુલસીના વાસણમાં એક ચપટી વાટેલી હળદર નાખો તો આ ખૂબ જ સારો ઉપાય છે. તમારે આ ઉપાય અજમાવવો જોઈએ. આ ગણેશ ચતુર્થીનો દિવસ છે અને વર્ષનો સૌથી મોટો દિવસ છે. તો આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને મહાદેવ ફક્ત તમારાથી પ્રસન્ન જ નહીં થાય, તેઓ તમારાથી એટલા ખુશ થઈ જાય છે કે તેઓ ક્યારે તમારા જીવનમાં ગરીબી અને દુઃખને આવવા દેતા નથી. તો મિત્રો, આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, કોમેન્ટ કરી વિડીયોને આગળ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય ગણેશ દાદા.